શક્તિસિંહ ગોહિલે મતદારોને ખાસ અપીલ કરી હતી. પોલીસ અને તંત્ર દ્વારા ડરાવી ધમકાવી કે સત્તાધારી પક્ષ તરફી મતદાન કરાવવા માટે મતદાતા પર દબાણ કરવામાં આવી રહ્યું છે તેવી રજૂઆતો કોંગ્રેસ પક્ષને મળી છે. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે પોલીસ કે તંત્ર દ્વારા કોઈને પણ મતદાન બાબતે ધમકાવવામાં આવતા હોય તો આ ગુનાહિત કૃત્યનું મોબાઈલ ફોનમાં વિડીયો કે ઓડિયો રેકોર્ડિંગ કરીને અથવા સીસીટીવી કેમેરા હોય તો તેની ફૂટેજ મેળવીને કોંગ્રેસ પક્ષના વોર રૂમમાં વોટ્સએપ નંબર પર મોકલી આપવા અપીલ કરી છે. જો આવી કોઈ બાબત સામે આવશે તો કોંગ્રેસ પક્ષ દ્વારા કાયદાકીય લડત લડવામાં આવશે.
નમસ્કાર. લોકશાહીમાં ચૂંટણી છે એને એક પવિત્ર પર્વ તરીકે ગણવામાં આવે છે અને આ પવિત્ર પર્વ ચૂંટણી એ લોકશાહીમાં કોઈ પણ જાતના ભય કે પક્ષપાત વગર તટસ્થતાથી યોજાય એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. મને અનેક મતદાતાઓ ફોન આવે છે, સંદેશાઓ આવે છે કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ, આવા બધા પ્રયત્નો થાય છે. હું સૌને વિનંતી કરું છું કે પવિત્ર મતદાતાની ફરજ તરીકે આવું કોઈ પણ ક્યાંય આપને અડચણ આવતી હોય તો હવે તો ફોનના રેકોર્ડિંગ થાય છે. કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી આપને બોલાવવા માટે પણ ફોન કરે કે કોઈના દ્વારા સંદેશો મોકલે, રેકોર્ડિંગ કરજો. સીસીટીવી હોય તો એના ફૂટેજ મેળવજો. જરૂર પડે કેમેરાને છુપી રીતે લઈ જઈને ક્યાંય પોલીસ સ્ટેશનમાં બોલાવે કે રૂબરૂ આપને મળવા આવે એનું રેકોર્ડિંગ કરજો, કારણ કે ચૂંટણી પર્વમાં આ રીતે ખલેલ એ ગુનો બને છે. આપણે એના સામે કાર્યવાહી કરવી છે અને આ માટે આપ જે કંઈ પુરાવા એકત્રિત કરો, આ પુરાવા અમારા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના વોર રૂમમાં 8200059989, ગુજરાતીમાં કહું છું 82 3 મીંડા 000 599 89, આ એક વોટ્સએપનો નંબર છે. આપે એકત્રિત કરેલા પુરાવાઓ આના ઉપર મોકલી આપજો.
ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધ અંગે ભાજપ